હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હા, દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. એ માનવ વિશ્વાસ કરી લે. ઓ દીન દુખિત પર નફરત દેખી નિત આંસુડે નાવું છું. દીન દુખિત પર નફરત દેખી નિત આંસુડે નાવું છું. સંતો ભગતો ના અપમાનો, સંતો ભગતો ના અપમાનો, જોઈ અને અકડાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે. નમસ્કાર, જય માતાજી મિત્રો. તો એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે આ વિડીયો છે હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, જે આપણે લોકપ્રસિદ્ધ કલાકાર હેમંતભાઈ ચૌહાણે શિવરંજની રાગમાં ગાયેલું છે. હા મિત્રો, શિવરંજની રાગ છે. આજે હું સંપૂર્ણ શિવરંજની રાગ પણ જણાવીશ મિત્રો. ચાર સફેદથી આપણે આ ભજન લીધેલું છે અને મિત્રો, મધ્યમ સુર એટલે કે મ ઉપરથી પણ આપણે.